સંક્ષિપ્ત સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં એકતાલીસ ગામના સરપંચની ચૂંટણીનું પરિણામ લોકોમાં ખુશીઓનો માહોલ જોવા મળ્યો છે. નોંધનીય છે કે ગ્રામ પંચાયતમાં જે સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે તેના સમર્થકોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો, જેમ કે મહુવા તાલુકાના ઘણા બધા ગામોમાં સરપંચની ચૂંટણી હતી. મહુવા તાલુકાના સથરા ગામના ચૂંટાયેલા સરપંચ શું બોલી રહ્યા છે એ પણ તમે સાંભળો અને તેમના સમર્થકોમાં કેટલી ખુશી જોવા મળે છે તે પણ તમે જોઈ શકો છો. મહુવા તાલુકાના ગામમાં કોણ બન્યું સરપંચ જુઓ. મોણપર જાગૃતિબેન ઘનશ્યામભાઈ મહેતા, ખાટસુરા સમજુબેન આતુભાઈ બારૈયા, ભાદરા કાંતુબેન દુલાભાઈ કળસરિયા, ભગુડા રાજીબેન પાંચાભાઈ કામળિયા, કણકોટ સીતાબા રામસિંહ ચાવડા, કરમદિયા દિનેશભાઈ મનસુખભાઈ સોલંકી, કુંભારિયા જાહુબેન ઓગળભાઈ સયડા, માડિયા રાણીબેન જોરુભાઈ ઢસાત, મોટા પીપળવા નરોત્તમભાઈ વજુભાઈ સાંખટ, બોરડી રમીલાબેન ગીજુભાઈ બળદાણિયા, કોંચળી રંભાબેન દુલાભાઈ નકુમ, સમઢિયાળા નવ દશાંશ ત્રણ હામુભાઈ નાજાભાઈ કોબાડ, ટીટોડિયા વિનુભાઈ જોધાભાઈ ગોહિલ, ગુંદરણા મીઠીબેન મેઘાભાઈ સાડીસ, ચોકવા લીલીબેન મગનભાઈ વાસિયા, તાવેડા કુરબાઈબેન દડુભાઈ સીડા, વાવડી રામકુભાઈ ગોલણભાઈ કામળિયા, તરેટ સોનલબેન મિલનકુમાર જોશી, રાણપરડા રણુભાઈ નાજાભાઈ કામળિયા, સમઢિયાળા પટ્ટી ભેનીબેન રામભાઈ કોબાડ, કિકરિયા રાઘવભાઈ રણછોડભાઈ બલદાણિયા, લોંગડી જીતુબેન મથુરભાઈ ચૌહાણ, હરિપરા બેનાબેન કાનાભાઈ ગમારા, કંટાસર વિપુલભાઈ ગેમાભાઈ પરમાર.
તમારો પરિચય?
મારું નામ રાજુભાઈ બબાભાઈ ભેલ. હું
આજે ચૂંટણી થઈ એમાં તમે શું છો?
હું સરપંચના પ્રતિનિધિ તરીકે છું.
અ, કેટલા સભ્ય સાથે તમે વિજેતા બન્યા છો?
પાંચ સભ્ય સાથે.
ને આવનારા સમયમાં કેવા લક્ષ્ય સાથે કામ કરવાના ગામ માટે?
ગામ ગામના વિકાસના લક્ષ્ય માટે જ કામ કરવાનું હોય ને.
ને ગામ લોકોનો કેવો સપોર્ટ રહ્યો તમને?
હા, તમે જોવો જ છો બધો સપોર્ટ તો પૂરેપૂરો.
હવે શું ગામ લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
ગામ લોકોને કાંઈ સંદેશો નહીં, ગામ લોકોને કામ હોય મને કહે એ જ સંદેશો. એને કોઈ પણ વિકાસના કાર્ય હોય, પછી બીજા કાંઈ પંચાયતને લગતા કોઈ પણ લાભ હોય, કોઈ પણ મતલબમાં વિકાસના કામ હોય કે એને જીવન જરૂરિયાત કોઈ પણ પંચાયતને લગતા કાર્ય હોય, એમાં બધાયમાં આપણે ગામ લોકોની આગળ રહેશું.
તમારો પરિચય?
તમારું નામ?
મારું નામ નરેન્દ્રસિંહ કરણસિંહ વાળા. આ ગામમાં સરપંચ બનેલ છે, તો એને કીધેલું છે વાયદાપૂર્વક હું કામ કરીશ, ગામનું સારું કરીશ ને ગામનું હિત કરીશ.
તમે સભ્ય તરીકે છો કે?
નહીં, હું એક સેવા કરું છું, ગામની કાર્ય કરું છું.
નાગરિક.
ને કેવો કઈ તમારો ખુશીનો માહોલ કેવો છે ગામમાં?
ફૂલ આખું ગામ સાથે જ છે.
તમારો પરિચય?
ભૂપતભાઈ ઓગળભાઈ ભીલ.
તો આજે ગામ લોકોમાં કેવો ખુશીનો માહોલ છે?
ફૂલ હારામાં હારું, હળી મળીને કામ કરવાનું, કોઈ બી કામ કરે ના કામ કરવાના.
કેટલા સભ્ય છે વિજેતા બન્યા છો?
પાંચ.
ને ગામના બધા લોકો તમારી સાથે છે?
બધા આખું ગામ છે મારી સાથે, કોઈ બાકી નથી. ને બધાના કામ હળી મળીને કરવાના છે. કોઈ બી માણસનું કામ આવે, અડધી રાતે ફોન કરે તો અડધી રાતે હાજર થઈએ.
તમારો પરિચય?
મારું નામ અર્જુનસિંહ ધર્મેન્દ્રસિંહ વાળા છે અને હું સથરા ગામનો રહીશ છું. આજે તમે જોઈ રહ્યા છો કે સથરા ગામે જે ચૂંટણીનો માહોલ છે, એનો ઉત્સવ છે, આપ જોઈ રહ્યા છો. અને અમારા પ્રતિનિધિત્વ તરીકે રાજુ ભગત છે, જેમના મધર એટલે કે ધોળીબેન બબાભાઈ ભીલ બહુમતીથી વિજય પામ્યા છે અને લીડ એને ત્રણસો ને બાસઠની રહી છે અને તેમના પાંચ સભ્યો સાથે જંગી બહુમતીથી જીતેલા છે. અને તેમના આમ તો બે ફોર્મ રદ થયા છે, જેના કારણે થોડુંક અમને દુઃખે છે. જો એ બે સભ્યના ફોર્મ રદ ન થયા હોત તો પૂરા સાતે આવે અને બહુ જંગીમતીથી અને પંચાયતના કામ કરવા અને કાર્યમાં કોઈ અટકાયત ન થાય અને સારા કાર્ય કરવાથી ગામનો સારો વિકાસ અને સારી પ્રેરણા મળે તે જોવો છો. અને એ અને જોવા માટે તમે જોઈ શકો છો કે આ કેટલી પબ્લિક છે કે જેના પ્રેમ અને સહયોગથી હળી મળીને કામ કરે છે.
આમ કેવો કેવો કામ કરવાના એમ?
કામ તો ગામમાં અત્યારે કંઈ કહેવા જેવું તમને નથી અને કરીને બતાવવાનું છે અમારે કે અમે આટલા આટલા કામ કર્યા છે અને આગળ કેવા કામ થશે અને કઈ રીતનું કામ થાય એ તમે જોઈ અને પછી તમ તારે અમને મળજો.